તો ભાઈઓ તથા બહેનો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા આજના એક નવા બ્લોગમાં. તો મિત્રો કેમ છો તમે બધા? બધા મજામાં ને? તો મિત્રો અત્યારમાં છે ને અમે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને, કેમ કે મિત્રો આજ અમારે બધાને જવાનું છે ચોટીલા, તો માતાજીના દર્શન કરવા જવાનું છે, બરોબર. અને અમારે યારે કોણ કોણ છે હાલો તમને બતાવી દઉં. જોવો, આ ચાર જણા છે અમારે યારે, અમે ટોટલ છે પાંચ જણા. અને અત્યારે ઊભા છે અમે રેલવે સ્ટેશને, કારણ કે હવે જો સંભળાતું હશે તમને બેકગ્રાઉન્ડમાં કે રેલગાડી હવે આવી રહી છે, બરોબર. તો ફટાફટ રેલગાડી આવે એમાં ચડી જાય અને ઉપડવી. હમ તો મિત્રો અમારી ટ્રેન છે હવે આવી રહી છે પાછળ, બરોબર. તો મિત્રો અમે ટ્રેનમાં બેસી ગયા છીએ અને જગ્યા પણ મળી ગઈ છે, બરોબર. બધાને જોવો અને બધા ખડકાઈ ગયા છે. હા, આ બે અહીંયા બેસી ગયા છે. જો રેલગાડી ઉપડી ગઈ છે, બરોબર. બહાર અંધારામાં તો કાંઈ તમને દેખાતું નહીં હોય. તો હમણાં છે ને અંજવાળું થાય ને પછી વિડીયો વિડીયો કાંઈક બનાવી હરખી રીતે. તો અમે તો જાગવી છીએ, પણ અમારા બે ભાઈબંધ છે ને જોવો, એક આ ભાઈ અને એક ઉપર ચડી ગયા. જો બે હુઈ ગયા છે, આ બે જે જાગે છે પાછા. તમને ઊંઘ નથી આવતી ને?
નહીં.
અમને હે ને ઊંઘ આવે ને તો હે ને અવાય જ નહીં, કાં ફરવા જ ન નીકળાય. ફરવા નીકળે ને પાછા હુઈ જાય.
આડત્રીસ આડત્રીસ શું કરવા?
અડતાલીસ કલાક.
મેં થોડું કીધું કે આડત્રીસ કરે. તો કહેશું બધાને.
આવું નવું કરે, અહીંયા હુવા આયા છે કે ફરવા આયા છે કઈ ખબર નથી પડતી.
આવું છે.
હુવા દેને શાંતિથી એને. તો મિત્રો અત્યારે એકાદું કાંઈક સ્ટેશન આવ્યું છે અને એમ બે બાય આટા ટલ્લા મારવી છે અને અમારા નવ જુવાન જાગી ગયા છે. જોવો હવે બીજા
હું નવ જો ને જાગ્યા વગર ને આવી ગયા છે. જીવડા
હવે કયું સ્ટેશન છે, એના નામ શું છે?
ખબર નહીં કઈ.
શું થયું છે? પંચર બંચર પડી ગયું છે એમ મંટુડા?
એવું જ લાગે, પંચર પડ્યું લાગે.
હમ હવા બવા ચેક કરીને આવે ને પાછા કે પંચર પડી ગયું કા?
ચેક કરે છે. હા,
એટલે આને હવાનું આવે, તમે સોનાવા કરેલા એક માણા હતા અવતારમાં.
હું આવે
આને હવા આવે.
તો કોને આવે?
તો શું આવે?
તારે આવે.
એ કેસો કેસો લોક રે યાર.
તો તો શું આવે? હવાનું આવે તો
એટલે પકા હવા આને હવા આવે.
તો શું આવે?
આ લોખંડ નો ટાયર છે.
તું ઊંઘમાં બોલ છો એલા, હવા વગરનું હાલે ગાડું?
હમણાં
હે તું ઊંઘમાં હો, હુઈ જા.
હા
ઓલો તે જો જો એનું મોઢું જો. આમે રેલગાડી આવે એટલે હે ને રેલગાડી ઊભી હે ને ટાયર કુકુ આવ્યો, કુકુ
એ છે કુકુ આવ્યો. એ મોન્ટુ પાડેલા લાગે છે તારા.
મોન્ટુ ના પાડેલા હે. જો ભાઈ
લે મોન્ટુ
કડી જાહે હવે હળિયું કેરમાં નહીં, આપણા કઈ શેરીઓના નથી. ટાઈટ ભાઈ છે ઘરે કન્ને ભાઈ હો, ટાઈટ ભાઈ હો પક્કા બહાર તો.
યોગેશભાઈ દોસ્તારો આવી ગયા છે નીચે.
હમ ઓગા તારા ભાઈઓ છે બધા.
લે લે લે
ટાઈટ ભાઈ છે. એક એક કોટ પહેરા વગરના બધા કોટ પેલા વગાડ લેવા દો. બધા કોટ પહેરા વગરના આયા જો પાછા બધા પાછા છે ને શોખીન જીવડા ને.
ના હો, મેં તો પહેર્યો જોઈ લે, ગરમ છે.
તો મિત્રો લીંબડીનું રેલવે સ્ટેશન હવે આવી ગયું છે અને અમારે હવે અહીંયા ઉતરી જવાનું છે, બરોબર છે. પ્લેટફોર્મ આ સાઈડ નથી, આ સાઈડ પ્લેટફોર્મ છે. અને આ અમારા એક અમિતભાઈ છે અને બીજા બધા હજી અહીંયા જ છે. જુઓ દેખાશે, બીજા બધા બેઠા છે. બીજા બધા ભાઈબંધો હજી બેઠા છે, એમને ખબર નથી લગભગ. આવ્યા કે બધા આમને ઉતરી જવા દે, આપણે નિરાતે ઉતરવી, કાંઈ ઉતાવળ નથી.
આવે છે.
આમ પા ઉતરી જવું. હાલો હાલો ઉતરવી, હાલો હાલો ઉતરો હાલો.
આ ક્યાં ઉતરી
એ કીટ લીધી કે? તો કીટ બીટ ન ભૂલતા પાછા, એમાં પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે બધી. હું ચાર્જર એમાં છે. એ ઓગલો કા?
ઓગલો હેઠે આવે છે.
હા યા બિરાદર ગાડી હાલવા મણી છે. હા ભાઈ અહીંયા મોઢા બોઢા ધોઈ નાખો, હાલો ધોવાના હોય તો. આપણે છે ને મેકીને વિયા જાવી. હાલો
અહીંયા ટાટું છે લે.
ટાઢું, અરે ઠંડા ઠંડા કુલ કુલ.
એ રેજે શાંતિ રાખજે. આનંદ દબાવો ફૂલ.
મોં નથી ધોવું મોઢું.
મા ગોરા મારે ધોવું છે. મા ગોરા ખાસ કેસે કેસે લોગ રહે અંદર ના
રેલગાડી જો ઉપડી ગઈ ઓ ભાઈ, અહીંયા એક મિનિટ પણ ઊભી ન રહે રેલગાડી, ફટાફટ ઉતરી જ જવાનું એવું બધું છે ભાઈ. જતી રહી જતી રહી, હવે આપણે જતું રહેવાનું. ચાલો મોઢા હું ધોવેલા હવે નહીં ન આયા હે
જોવું
અમે જ કઈ ઉતાર હતી ભાઈ.
અમે ભાઈ નાઈટ વાળા કહેવાય.
અને આ છે ને એક આ અને એક આ ભાઈ છે ને, આખી રાત હોતા નથી, ઓફિસે નાઇટ કરીને આયા હે અને સીધા હે ને બે હજાર ટ્રેનમાં પછી ત્યાંથી આવીને ઘરે આવીને નાઈન ધોઈને સીધા બે હજાર સ્ટેશને, અને ત્યાંથી બે હજાર ટ્રેનમાં ડાયરેક્ટ આવ્યા છે.
હાલો ઓલા ડબ્બા વયા જાય ચાલ.
એટલે એમને એમને આરામ કર્યો જ નથી આખી રાત, એવું છે. હવે અહીંથી ફટાફટ જવાનું છે અમારે ચોટીલા, બીજે ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે? એવું છે.
અહીંથી હવે છે ને પિકઅપમાં બે જવાનું છે આગળ.
પિકઅપ નહીં, ખટ ખટારામાં ગાડો.
અહીંથી તે અમે ખટારામાં બે જવું છે, એમ કરવું છે.
હા, પિકઅપમાં તો હો લોકો છે.
હવે અહીંથી છે આગળ છે ને હવે રોડ સુધી છે ને અમારે હાલીને જવાનું છે. અમે પક્કા વેલફેર આવ્યા હતા ને ત્યાં અમે ચા નાસ્તો કરવા રહ્યા ને ત્યાં બધા પિકઅપ ઉપડી ગયા, પછી વાહન જ ના મળ્યું, માઇન માઇન ખટારો મળ્યો પછી.
પછી ક્યાં
સાચું એ વેલફેર એવું જ હતું. એટલે હે ને આ ફેરે ચા નાસ્તો આ નથી કરવો, ડાયરેક્ટ ચોટીલા જઈને ચા નાસ્તો કરશું.
ખટારો પછી
ઓલ ફેર એમ ચા નાસ્તો કરવા રહ્યા ને એમાં જ પિકઅપ ઉપડી ગયો બધા.
નો હોય યાર. ના આવો આપણે આપડે તો ચાલે જાઓ ભાઈ.
હવે હવે કલાકનો રસ્તો છે હજી.
બા બા કલાકમાં અહીંયા છે
હમ રહા નહીં જાયગા.
ચશ્મા તોડ નાખી, સપરે લાગે હાસુ એમાં.
ચપરી લાગે, ચપરી કેમ કે હોગા તને? તો સ્ટેશનેથી તો હવે ઘણા આગળ આવતા રહ્યા અહીંયા અમે, અને ઠેઠ સામે ઓલો પુલ દેખાય ને જોવો, ત્યાં સુધી હાલીને જવાનું છે.
પછી અમારે ડમ્ફરમાં બેસવાનું છે, ડમ્ફરમાં.
ખટારા
કા ભાઈ બંધ મજામાં ને? કાંઈ નહીં, હવે હાલીને જવાનું છે ને. આ બધા છે ને હાલવું કઠે છે, કેમ કે હે ને વડી રહી ને એટલે કાયમ પાછા ગાડીઓ વાળા રહ્યા ને બધા, તે હાલવું કોઈને ગમે નહીં.
આપડે પાવેલી ઓડી નહીં ને ઘરે એટલે
હું હેલિકોપ્ટર હેલિકોપ્ટર મગાવવું પડે આમ બધાની હાટું. તો આ ગાડીમાં બે જવાનું છે. બકરા કોને પૂરી દેશે આવામાં બધાને.
ત્યાં
ઘાટા ગણે. ચડો હાલો. ઓ ભાઈ જો આ પગ બગાડવાના આવે, જો ધૂળ કેટલી ઉડે છે. એલા એલા પકડજો ભાઈ.
પકડજો.
ઇન્સ્ટા ફેમિલી અમે ચોટીલા પહોંચી જશે. એટલે અમે YouTube Family
Insta family, YouTube family. તો ભાઈ આ ચોટીલાનો ગેટ છે અને અમે ચોટીલામાં પ્રસ્થાન કરી ચૂક્યા છીએ. પણ આ બધાને હવે છે ને પેલા તો પેટનો ખાડો પૂરવો છે. હવે છે ને આ પાલટીને છે ને હવે પેલા હે થોડુંક ખવડાવી દેવી, ખવડાવી દેવી એટલે છે ને પછી થોડીક એનર્જી આવી જાય ને. સવારના ચાર વાગ્યાના જાગે છે બધા, કાંઈ એમ ચાર વાગ્યાના.
અમે ચાર વાગ્યાના જાગી ગયા છે બધા, એટલે હવે પેલા નાસ્તો કરી લેવી, પછી જાગી ગઈ.
હા, હવે નાસ્તો બાસ્તો કરી લે થોડોક, એટલે પછી ડુંગરો ચડવાની એનર્જી આવી જાય, પછી ડુંગરો ચડવી.
પછી આ લાઈટ વાળા એટલે થોડીક જીવ પડી ગઈ હતી એટલે.
હા, તો મિત્રો હવે ચા નાસ્તો કરીને છે ને અમે ડુંગર ડુંગર તરફ જઈ રહ્યા છીએ.
ડુંગર તરફ જઈ રહ્યા છે.
અને અહીંયા જોવો ભાઈ આ બને છે,
ચડવાની પ્રતિક્રિયા
હમ નવું મંદિર બને છે અહીંયા. અને જોવો સામે ડુંગર. અને
ધીમે ધીમે ડુંગર તરફ જઈ રહ્યા છીએ અમે તો.
હા, અને અમારા આ બે માણસ જોવો આગળ હાલ્યા જાય છે. એકને ફોનમાં ગુસ્સો આવતો નથી અને એક બીજો એની હારવાર છે.
ઉપર ચડી પછી ખબર પડે ચમનું થાય છે.
ચમનો શું થાય ને ધીમે ધીમે સડી જવાનું, બીજું તો શું હવે.
થાકી જવાય.
હવે પણ નાસ્તો કરીને આવ્યા એટલે ભાઈ એનર્જી આવી ગઈ ને થોડી ઘણી.
સમોસા થોડીક એનર્જી આવે,
<laughs> જી થોડી ઘણી આવી ગઈ હવે.
પૌવા બટાકા એનર્જી આવી જાય.
હા, જો અત્યારે નાસ્તામાં સમોસા ખાધા અને પૌવા બટેકા હતા.
ગરદી, ટ્રાફિક, આજ રવિવારે ટ્રાફિક છે.
સમોસા તો ઠીક ઠીક હવે, અને પૌવા બટેકામાં કાંઈ લેવાનું નહોતું હાવ હવે, કાં એમાં પાણીમાં ગયા પૈસા પૌવા બટેકામાં તો. એટલે છે ને પેલા એક જ ડીશ મગાવી, હું ટ્રાય મારવા હતું કે પેલા કેવા આવે છે. પછી આપણે ગુજરાતીઓ પાછા એમ તો પાછા ન પડવી ક્યાંય. પેલા એક ડીશ મગાવી, એમાં જામીને એટલે બીજી ડીશ પછી ન મગાવે, બીજી ડીશ મગાવવાની ખબર પડે.
રવિવાર છે તો થોડીક ટ્રાફિક રહેશે.
ટ્રાફિક છે તો ખરી, જોને આમ ઘણી ટ્રાફિક છે એમાં.
રવિવાર છે તો થોડીક ટ્રાફિક છે.
આજ રહ્યો પાછો રવિવાર એટલે હું હવે ડુંગરે પોગવા આવ્યા છીએ. જોવો આગળ ના લાઈનું થઈ ગઈ.
ફોર વ્હીલની લાઈન થઈ ગઈ છે.
હવે પોગ્યું આગળથી, હવે પછી ચડવી ઉપર. તો હવે જય ચામુંડામાં નામ લઈને ડુંગરો ચડવાનું અમે ચાલુ કરી દીધું છે. ડોટો એ કેમ વાહે રહી ગયા? ઘડીક ઉભા રહ્યા છે ભાઈ પોરો ખાવા, હાફ ચડી ગયો છે એટલે. અહીંથી હવે જે દાદરા છે ને એ એકદમ સીધા છે, આમ જોવો.